પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક સાગર બાગમારે સેફેસ્ટ kutch અભિયાન અંતર્ગત નાગરિકોને જાહેર અપીલ કરી છે કે તેઓ પોતાના વિસ્તારમાં CCTV camera લગાવે. તાજેતરમાં ગાંધીધામમાં બનેલા અપહરણ કેસમાં રોડ સાઇડના CCTV ફૂટેજના આધારે ગુનાનો ભેદ ઉકેલવામાં મદદ મળી હતી, જેને ધ્યાને લઈ એસપી બાગમારે કેમેરાની મહત્વતા સ્પષ્ટ કરી છે. અભિયાન અંતર્ગત શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ઔદ્યોગિક એકમો અને રહેણાંક વિસ્તારોમાં રોડ દ્રશ્ય આવરી લેતા કેમેરા લગાવવાનો અનુરોધ કર્યો છે. તો અત્યાર સુધીમાં 62 ગામડાઓ અને અનેક શહેરી વિસ્તારોમાં સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. એસપી બાગમારે કેમેરાની યોગ્ય જાળવણી પર પણ ભાર મૂક્યો છે અને ભવિષ્યમાં પણ લોક સહયોગ મળતો રહેશે તેવી આશા વ્યક્ત કરી છે.
જિલ્લાના તમામ નાગરિકોને એક ખાસ અપીલ છે. હમણાં ગાંધીધામમાં એક અપહરણનું બનાવ બનેલ હતું. જ્યારે આ બનાવ બનેલ ત્યારે જ્યારે પોલીસને આ બનાવની જાણ થઈ ત્યારે તાત્કાલિક ઘટના સ્થળ પહોંચીને ત્યાં જ્યારે તપાસ ચાલતી હતી તો ત્યાં જગ્યા ઉપરનું એક જે કોમ્પ્લેક્સનો એક જે CCTV કેમેરો હતો, એ કેમેરાની જે એક ફૂટેજ હતી, જે રોડ સાઈડ વ્યૂની હતી, એ ખૂબ કામે લાગેલ હતી અને ડિટેક્શનમાં પણ ખૂબ એની મદદ મળી હતી. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સેફ ઈસ્ટ kutch campaign અંતર્ગત લોકોને CCTV camera લગાડવાની એક જે છે ખાસ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે. આ કેમ્પેન અંતર્ગત શહેરી વિસ્તાર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, ઔદ્યોગિક એકમ હોય, કોઈના ઘર હોય અથવા તો કોઈપણ પ્રેમાઇસીસ હોય, ત્યાં મિનિમમ એક કેમેરો જે રોડ સાઈડ વ્યૂ પર ફોકસ કરતું હોય એ બાબતની એક ખાસ કેમ્પેન જિલ્લા પોલીસ તરફથી ચાલી રહી છે. આ કેમ્પેનમાં ગ્રામ્ય વિસ્તારો તરફથી અને શહેરી વિસ્તારો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, જેમાં જિલ્લાના અત્યાર સુધીમાં મિનિમમ 62 ગામડાઓ જે છે, આખા ગામ જે CCTV કેમેરાથી કવર થયા અને શહેરી વિસ્તારોમાં પણ ઘણી બધી સોસાયટીઝ જે છે એ પણ CCTV કેમેરાથી, જેમાં રોડ સાઈડ વ્યૂ ઉપર કેમેરાનું ફોકસ હોય એ પ્રમાણેનું મિનિમમ એક એક કેમેરો જે છે, અને અમુક ગામડાઓમાં તો ગામની એન્ટ્રી અને એક્ઝિટ અને મુખ્ય વિસ્તાર, મુખ્ય બજારના પોઈન્ટ હોય એ પણ આ કેમ્પેન અંતર્ગત કવર કરવામાં આવ્યો છે. આમાં લોકોએ સ્વૈચ્છિક રીતે અને પોતે ભેગા થઈને આવી રીતે CCTV camera લગાડવાની ખાસ ઝુંબેશમાં પોલીસને ખૂબ સારો સહયોગ આપેલ છે. જિલ્લા પોલીસ તરફથી બધા નાગરિકોને, ઔદ્યોગિક એકમોને, સામાજિક સંસ્થાઓને, શહેરી વિસ્તારના લોકોને અને ગ્રામ્ય વિસ્તારના લોકોને એક ખાસ અપીલ છે કે આ કેમ્પેન અંતર્ગત લોકોએ મિનિમમ દરેકના ઘરમાં, ઘરની જે બહારનું રોડ સાઈડ વ્યૂ હોય અથવા તો ઔદ્યોગિક એકમ હોય અથવા તો કોઈ પણ માર્કેટ અથવા કોમ્પ્લેક્સ હોય, ત્યાં એક કેમેરો મિનિમમ રોડ સાઈડ વ્યૂ ઉપર લગાડવાનું એક ખાસ જે છે પોલીસને આ કેમ્પેન અંતર્ગત સહયોગ કરે.